બુક ફેલાવવા વાળો, એમાં ભવિષ્યવાણી તો એની છે, પણ થોડુંક એમાં એડ કરેલું છે.
ફોન આવ્યો, બધા ટિકિટો આવ્યા છે
અત્યારે તમે ગૂગલમાં સર્ચ કરો ભવિષ્યવાણી કે પુરાણ, તમે સામે આવેલો, પણ એમાં થોડુંક ઉમેરેલું હોય છે.
હું આવું તો તમારે
એમના અત્યારે કોઈ લખી પણ નથી શકતું. હું તમે બધાય આપણે કંઈક ને કંઈક લખવું હોય, જેમ કે કોઈ પણ ધી આરાધના હાથે લખાણું, આપણે હાથે જ પેલા એવું કે આપણે ધી આરાધના જ રાખવું છે, કંઈક બે ત્રણ નામ રાખ્યા હોય એના ઉપરથી આપણે કીધું હોય કે ભાઈ આ નામ સારું લાગશે. હાલો તમે ટાટા કંપનીનો લોગો જુઓ, એ કઈ એમના પાસ થઈ ગયો હશે, એના ઉપર બે ચાર લોગો બનાવ્યો હોય એમાંથી પાસ થયો હોય. હવે ટોયોટાનો આમ કરીને આમ કરીને આમ બનાવ્યો હોય તો હાલે? ન હાલે. એને પાસ થયો પછી એને, અને એ પાછો કઈ ડિઝાઇનર મોડો થોડો હોય.
એ બધા શું છે, વેપારીને
એમાં સારા માણાનું નાગરિકત્વ, સારા માણાની ચરિત્ર, અને ચરિત્ર ગમે એટલું વિચિત્ર હોય પણ એને બનાવવા વાળા માણસનું ચરિત્ર જો સારું હોય ને તો એ ચરિત્ર પૂજાઈ જાય હો.
હા
ચિત્ર કિતના ભી વિચિત્ર ક્યોં ના હો, पर उसका चरित्र जो अच्छा हो तो उसके चित्र पूजे जाते हैं।
આવતીકાલે એક એના શેડ્યુલ બનાવીને મૂક્યું છે, એક મહિના
મનમાં ધારી લેજો, આ તમારે વર્ષો પછી હોતન કામ આવી શકે છે कि चित्र कितना भी विचित्र क्यों ना हो,
જે ગાડી દેવાનો છે ને સ્કોર્પિયો એને ના ગાડી બીજી દઈ દો, કાંઈ નહીં, તો ગાડી લઈ જાવ તમારે.
पर जिसका चरित्र अच्छा हो उसके चित्र पूजे जाते हैं।
એમ પાકા પાયા
અને બીજા બે સૂત્ર, ત્રિઅણ સૂત્ર, હા, કે આ દેહ ક્ષણભંગુર છે, ક્યારે એનો અંત આવી જશે એને કોઈને કશી ખબર નથી.
સારું જે હોય એ કહી દો.
માટે અંતકાળ ઘણા એ લોકો હાલતા ચાલતા ખાતા પીતા આજે એને છોડી દેશે. માત્ર સમજો એ અંતકાળ નજીક છે એમ મનમાં ધારીને પ્રભુને ભજી લેવા. બીજું, એક દિવસ આ બધું છોડીને મરી જ જવાનું છે, માટે સાચા મનથી પ્રભુને ભજી લેવા. અને ત્રીજું કે પ્રભુને સાચા મનથી જીવો તો પ્રભુ તમારી સાથે છે.
મારી
આ યાદ રાખજો, વર્ષો પછી તને કામ આવશે. તમને નહીં તો તમારી પેઢીઓને કામ આવશે, તમને નહીં તો તમારા સંતાનોને, તમને નહીં તો તમારા આગળની પેઢીને હોતન કામ આવી શકે છે. એટલે આને યાદ રાખજો.
શું થાય કયો બીજું હીરામાં શું થાય? ફેક્ટરી તરીકે તમે કાંઈ હોય તો.